તો આજે આપણે છે ને પ્રિન્સેસ કટ બ્લાઉઝ તો ખરો છે, પણ એની મય છે ને નીચેનો જે બેલ્ટ આવે તે મોટી સાઈઝ છે, એની અંદર બેલ્ટ વાળો છે આજનો પ્રિન્સેસ કટ બ્લાઉઝ અને ડિઝાઇનર જેવો બ્લાઉઝ છે આજનું કટિંગ. તો વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના.
વિડીયોની.
તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો આજે આપણે આ પ્રિન્સેસ કટ, મેં તમને જે રીતના કીધું આગળ કે પ્રિન્સેસ કટ બેલ્ટ વાળો બ્લાઉઝ છે, પણ ડિઝાઇનર ટાઈપનો બ્લાઉઝ છે, એનો બેલ્ટ આગળનો છે તે મોટો બેલ્ટ છે, બરાબર છે. એ રીતનું આજનું કટિંગ છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે માપ ભાવ જોઈ દઈએ. લંબાઈ છે આની 14 ઇંચની, છાતી છે 38ની, કમર છે 32ની, આગળનું ગળું 6 ઇંચનું, 6.5 ઇંચનું છે ઉપરથી, પાછળનું ગળું 4 ઇંચનો પટ્ટો છે, શોલ્ડર 11 ઇંચનો છે, બ્લાઉઝનો મુંડો 5.25 ઇંચનો છે, બરાબર છે. તો હવે આપણે સૌથી પહેલાં પહેલાં આપણે આ કાગળ લઈ લીધું છે. તો આ કાગળ જુઓ, ડબલ ફોલ્ડ કરેલું કાગળ છે. હવે આપણે સૌથી પહેલાં પહેલાં આપણે પાછળની બેકની વાત કરીશું. તો 14 ઇંચની લંબાઈ છે, એમાં 1 ઇંચ આપણે ઉમેરી દઈશું અંદર, એટલે 15 ઇંચનું આપણે નિશાન પાડી દઈશું. તો 15 ઇંચનું નિશાન આપણે સીધી અહીંયા લીટી દોરી દીધી. સીધી લાઈન દોરી દીધા પછી આમાં શોલ્ડર છે 11 ઇંચનો, તો 5.5 ઇંચે આપણે નિશાન પાડી દઈશું. એવી જ રીતના અહીંથી 5.25 ઇંચનો અહીંયા ગાડી મૂંઢો છે આનો, આ બ્લાઉઝ ઉપરથી માપ લીધેલું છે, બરાબર. એ બી કટોરીવાળા બ્લાઉઝ ઉપરથી લીધેલું છે, બરાબર. અને 5.25 ઇંચનો અહીંયા ગાડી જે શોલ્ડર લીધો તે જ પ્રમાણેનું નિશાન પાડી દઈશું. એટલે ઘણા લોકો એવું વિચારતા હોય કે કટોરીવાળા બ્લાઉઝ પરથી પ્રિન્સેસ કટ કેવી રીતના બનાવવાનું, તો અમે કટોરીવાળા બ્લાઉઝનું જ માપ લીધેલું છે, બરાબર. એક આડી લાઈન અહીંયા ગાડી 5.25ની જે આપણે મૂંઢાનું માપ લીધું છે તેનું લઈ લઈશું. હવે અહીંયા ગાડી આની ચેસ્ટ છે 38ની, તો 38ના અડધા કેટલા થાય? તો 19, 19ના અડધા 9.5. તો 9.5 હવે આપણે નિશાન પાડી દઈશું, સવાનો એક્સ્ટ્રા ડબ્બાને અહીંયા ગાડી લઈ લઈશું અને આ સીધી લાઈન થોડીક આપણે વધારી દઈશું. હવે આટલું કરી લીધા પછી આમાં કમર છે 32 ઇંચની, તો 32નો ચોથો ભાગ થાય 8 ઇંચ. 8માં 1 ઇંચ આપણે ઉમેરી દઈશું પાછળનો ટક્સ ને સવાનો એક્સ્ટ્રા દબાણ. હવે આપણે આને અહીંયા આગળ એકબીજા જોડે બધાને જોઈન કરી લઈશું. આવી રીતના એકબીજા જોડે આપણે આને જોઈન કરી લઈશું. હવે આટલું જોઈન કરી લીધા પછી હવે આપણે મૂંઢાનો શેપ આપણે આપી દઈએ. તો આપણે મૂંઢાનો શેપ પણ મેં અહીંયા આગળથી આપી દઉં. મૂંઢાનો શેપ મેં આપી દીધો, બરાબર છે. આ રીતના મેં મૂંઢાનો શેપ આપી દીધો. હવે આપણે આને કાપી નાખીશું. આપણે મેં અહીંયા આગળથી આને કટ કરી નાખીશ.
જો લો, મેં આ કટિંગ કરી નાખ્યું છે. હવે આમાં આ આગળનો ભાગ એક રાખીશું ને એક પાછળનો ભાગ રાખીશું. તો સૌથી પહેલાં પહેલાં આપણે પાછળના ભાગની વાત કરીએ તો પાછળનું આનું આપણું ગળું કેટલું છે? 4 ઇંચનું. તો આમાં 4.5નો આપણે પટ્ટો રાખીશું, અડધો ઇંચ અંદર ઉમેરી દેવાનું છે ને 2 ઇંચનું ખુલ્લું રાખીશું, ઉપર 2 ઇંચનું રાખીશું ને નીચે આપણે 2.5 ઇંચનું કરી દઈશું. થોડુંક ખુલ્લું રાખવાનું નીચેથી, કારણ કે ડિઝાઇનર ટાઈપનું બ્લાઉઝ છે એટલે વ્યવહારિક છે કે પહેરવાવાળા થોડાક ફેશનેબલ છે, ડિઝાઇનવાળા છે, તો કોઈ પણ ગળું તમે ઇનકેસ રાખી શકો છો. અને અહીંયા આગળ સવાનું ડબ્બાને આપણે જે લઈએ છીએ તેનું નિશાન પાડી દઈએ અને આને અડધું કરી લઈશું. અને અડધું કર્યા પછી જે વચ્ચેનું નિશાન નીકળે અહીંયા આપણો આ ટક્સ, આ ટક્સ થઈ ગયો. 3.5 4 ઇંચનો લેવાનો, બરાબર છે. 3.5 4 ઇંચનો આપણે ટક્સ લઈ લેવાનો આવી રીતના. તો આ પાછળની બેકનું કામ પત્યું. હવે આપણે આગળના ફ્રન્ટની વાત કરીએ તો આપણે અહીંયા આગળ 2 ઇંચનું ગળું ખુલ્લું રાખવાનું છે, તે પ્રમાણે નિશાન પાડી દઈશું. અહીંયાથી આપણે 6.5 ઇંચનું ઉપરથી આનું ગળું છે તો આપણે 6.5નું નિશાન પાડી દેવાનું, વધઘટ કરવાની નહીં. એનું કારણ શું છે તમે નેક્સ્ટ બીજા વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું. અહીંયા ગાડી એકબીજા જોડે જોઈન કરી લઈશું ને આને ગળાનું નિશાન બી અહીંયા આગળ જે આપવાનું હોય તે આપી દઈશું. જો ગોલ આપવું ગોલ, ચોરસ, પંચકોણ જે આપવું હોય તે એની, બરાબર. હવે આપણે આગળ જોઈએ એ પહેલાં જે લોકોને બી આપણે ઓનલાઈન ક્લાસમાં જોઈન થવા માંગતા હોય, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સિપલ, દરેક દરેક જાતનું બ્લાઉઝનું કટિંગ સિલાઈ શીખવાડવામાં આવે છે, એ બી ઘર બેઠા, તો વોટ્સઅપ નંબર પરથી તમે મેસેજ કરીને જોઈન થઈ શકો છો. અત્યારે એમાં ઓફર ચાલી રહી છે. અથવા તમારે ફરમાં મંગાવવા હોય તો કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ ડ્રેસના, તો ફરમાં પણ તમે મંગાવી શકો છો, એ બી કેશ ઓન ડિલિવરીમાં. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે વોટ્સઅપ પર મેસેજ કરીને તમે દરેક જાતની માહિતી મેળવી ને કેશ ઓન ડિલિવરી ફરમાં પણ મંગાવી શકો છો અથવા તો ઓનલાઈન ક્લાસ પણ જોઈન કરી શકો છો. હવે આપણે આગળ જોઈએ તો આમાં આપણે અહીંયા ગાડી છે ને બેલ્ટવાળો બનાવવાનો છે, ટક્સવાળો, બરાબર. તો પ્રિન્સેસ કટ. તો આપણે સૌથી પહેલાં પહેલાં અહીંયા ગાડી અઢીનું માર્કિંગ કરી લઈએ. હવે અઢીનું માર્કિંગ કરીને અહીંયા આપણે 3 ઇંચનું માર્કિંગ કરી લઈએ. આ 3નું ને અઢીનું માર્કિંગ કર્યું, બરાબર. આ હમણાં ફિલહાલ મેં 3નું ને અઢીનું માર્કિંગ કર્યું. હવે અહીંયા ગાડી 4 ઇંચનો એક માર્કિંગ કરીશું આનો ટક્સ માટે, બરાબર, પ્રિન્સેસ માટેનો. એવી જ રીતના એક આપણે અહીંયા ગાડીથી ઉપર એક શોલ્ડર પરથી આમાં 9.5 ઇંચનું માર્કિંગ કરીશું. 9.5ની જગ્યાએ 9 પણ કરી શકો છો, પણ મેં 9.5 રાખ્યું છે આની, બરાબર. એ જ રીતના અહીંયા ગાડી જે 4નું માર્કિંગ કર્યું હતું તે પ્રમાણે અહીંયા 4નું માર્કિંગ તમે ફરી કરી દેજો ઉપર, તો એક જાતનું આપણને પોઈન્ટ મળી જશે, ટક્સ પોઈન્ટ. આ પોઈન્ટ આવી ગયો. હવે આ જે પોઈન્ટ આપણે લીધો તે જ પોઈન્ટ ઉપરથી આપણે અહીંયા ગાડી પ્રિન્સેસ લેવાનો છે, પ્રિન્સેસનો શેપ આપી દેવાનો આવી રીતે. આ પ્રિન્સેસનો શેપ આપી દીધો. અહીંયા ગાડી આપણે મૂંઢાનો શેપ પણ આપણે આપી દઈશું આવી રીતના.
આ મુંડાનો શેપ મેં આપી દીધો. હવે આપણે આને શું કરીશું, મેં તમને જેવી રીતના આગળ કીધું હતું કે આ ડિઝાઇનર જેવો બ્લાઉઝ છે, તો આની મય આપણે આ જે બેલ્ટ છે તેને આવી રીતના વધારવાનો છે. આગળ આનો બેલ્ટ થોડોક મોટો છે આવી રીતના. તો હવે આપણે સૌથી પહેલાં પહેલાં આપણે આ બેલ્ટને અહીં આગળથી છૂટો કરી દઈએ. તો બેલ્ટને મેં અહીંથી આવી રીતના છૂટો કરી દીધો. આ બેલ્ટને છૂટો કરી દીધો. આ બેલ્ટ આપણે કામનો છે એને સાચવી રાખવાનો. હવે આપણે અહીંથી પ્રિન્સેસને બી છૂટો કરી દઈએ. અહીંયા આગળ આપણે મુંડાનો બી શેપ આપવાનો હતો તે આપણે આપી દઈએ. અહીંયા આગળ બી મુંડાનો શેપ આપણે દોરેલો છે, દોરેલો છે એટલે સારું છે, બાકી દોર પહેલાં કાપી નાખવાનો હોય. આ મેં પ્રિન્સેસ આપણો આ જે આપણો પ્રિન્સેસ છે તે ઓકે છે, બરાબર. હવે ખાલી આ પ્રિન્સેસની અંદર આપણે શું કરવાનું છે કે એક નોર્મલ કાગળ લેવાનું છે અને નોર્મલ કાગળની અંદર આવી રીતના વધારો કરવાનો છે ને આ પ્રિન્સેસની અંદર આવી રીતના મૂકી અહીંયા ગાડી તો એટીસી જે છે તે જ રાખવાનું છે, પણ અહીંથી ખાલી નીચેના ભાગમાંથી જે પ્રિન્સેસ જે જગ્યા હોય તે જગ્યાએથી ખાલી અડધો ઇંચ આપણે વધારો કરવાનો છે આ રીતના. એટલે આટલી વસ્તુને ખાસ ધ્યાન રાખજો, બરાબર છે. આવી રીતના એને સેલોટેપ મારી દઈશું તો કેવું કે ઉખડે ના, હલી ના જાય. આવી રીતના ખાલી ખાલી વધારો આને સાધારણ અડધો ઇંચ જેવો કરવાનો છે, બાકીનું બધું સેમ ટુ સેમ, કોઈ જ જાતનું ચેન્જીસ નહીં. હવે આપણે આ પ્રિન્સેસનું પત્યું, હવે આ યોગનું પત્યું, સોરી આ યોગનું પત્યું. હવે આપણે આ જે પ્રિન્સેસ છે આ પ્રિન્સેસને આપણે વધારો કરવાનો છે, એટલે આપણે પ્રિન્સેસને આપણે આવી રીતના મૂકી દઈશું અને પ્રિન્સેસની આપણે એક કોપી કરી લઈશું. તો મેં આની કોપી કરી લઉં, તો જોઈ લો મેં આની કોપી કરી લીધી છે. હવે આને મેં હટાવી દઈશ. હવે આપણે આની કોઈ જરૂર નહીં. હવે અહીંયા ગાડી આપણે આને અડધો ઇંચ વધારવાનું છે, તો આપણે આને આખું અડધો ઇંચ વધારે દઈએ. આપણે આને આવી રીતના એક લાઈન દોરી દીધી. હવે આપણે આ જે લંબાઈના ભાગમાં આપણે અડધો ઇંચ વધાર્યું, બરાબર, કમ કે આપણે અહીંયા ગાડી અડધો ઇંચ વધાર્યું છે, એવી રીતના આપણે અહીંયા હવે અડધો ઇંચ વધારી દીધું. હવે આપણે શું કરીશું કે અહીંથી આપણે 1 ઇંચ માઇનસ કરવાનું છે. આને આ 1 ઇંચ માઇનસ કર્યું. હવે ખબર હોય તો તમને યાદ હોય તો આપણે આ જે યોગ હતો યોગનો આપણે અહીંયા ગાડી પોઈન્ટ લીધો હતો, તો આપણે આ પોઈન્ટ ઉતાર્યો, કાઢી લીધો, અહીંયા નિશાન ઉતારી લીધું, બરાબર. હવે આપણે આ જે પોઈન્ટ છે તો અહીંથી આપણે અડધો ઇંચ બહાર આવવાનું છે, અડધો ઇંચ, બરાબર. અહીંથી આપણે આને આવી રીતના જોઈન કરવાનું.
આવી રીતના. ને આ જે આપણે આ જે શેપ છે તેને એવી રીતના, જે રીતના આપણે પેલી કટોરીમાં કેવો શેપ આપીએ છીએ એ રીતના સેમ ટુ સેમ આને શેપ અહીંયા આપવાનો. આ શેપ આપી દીધા પછી આપણે આ આટલું કરી લીધા પછી આ 1 ઇંચ આપણે અહીંથી માઇનસ કર્યું ને 1 ઇંચ અહીંયા આગળ આપણે આને પ્લસ કરી દેવાનું. આ પ્લસ કરી લીધા પછી અહીંયા આગળ આપણે જુઓ અહીંયા દબાણ મેં છોડ્યું નથી, તો આપણે એ દબાણનું આપણે અડધો ઇંચનું વધારી દેવાનું. તો આપણે અડધો ઇંચનું અહીં વધારી દઈશું દબાણ માટે, અને નીચે આપણે 1 ઇંચનું આપણે ટક્સ લેવા માટે અહીંયા આગળ ઓછું કરી નાખ્યું હતું તે આપણે અહીં વધારી દીધું. હવે આપણે શું કરીશું કે આ જે ભાગ અહીંયા અડધો ઇંચ વધાર્યું હતું ને તે આપણે અહીંયા આગળ માઇનસ કરી નાખવાનું. કઈ અહીંયા આપણે વધારો કરવાનો નથી. તો આખો આપણો આ પ્રિન્સેસનું આવી રીતના અહીં મેં અડધો ઇંચ માઇનસ રાખ્યું છે. અહીં જે હતું, જે જૂનું હતું આપણો પ્રિન્સેસ તે જ પ્રમાણે રાખ્યો છે. જે આ છે તે મેન લાઈન, અહીં વધારો અડધો ઇંચનો કર્યો નથી, બરાબર. તો હવે અમે આને કાપી લઈશું. આમાં કઈ જગ્યાએ વધારો કરવાનો છે, કઈ જગ્યાએ ઘટાડો કરવાનો છે એ બે મહત્વની વાત છે. જોઈ લો, આપણે આ પ્રિન્સેસ થઈ ગયો કટ, બરાબર. હવે આપણો આ જે યોગ છે, આ યોગ જે ભાગ છે તેને આપણે એક વખત અહીંયા જ માપી લેવાનું, કારણ કે કાપડ પર ઘણા લોકો શું કહે છે, સર અમારાથી પ્રિન્સેસ વધે છે ઘટે છે એવું થાય છે. તો જો આ પ્રિન્સેસ આટલો વધે છે, કેટલો ચાપ જેટલો વધે છે, તો આપણે એટલો સાધારણ આપણે અહીંથી છાંટી લઈશું. તો આ વધારો ઘટાડવાની વાત રહે ના, બરાબર. પછી એવું મશીન પર આપણે સિલાઈ કરતા હોય ને ત્યારે પ્રોબ્લેમ આવે કે મારો પ્રિન્સેસ વધે છે ઘટે છે, એવું પ્રોબ્લેમ આવે ના, એટલે અહીંયા જ ચેક કરી લેવાનું આપણે કટિંગ ટેબલ પર જ, બરાબર. આ રીતના આખો પ્રિન્સેસ થઈ ગયો. હવે આપણે નીચેનો જે બેલ્ટ હતો તેને આપણે વધારો કરવાનો, તો તેને કેવી રીતના વધારો કરવાનો છે એ બી જોઈ લઈએ. તો આપણો આ જે બેલ્ટ છે નીચેનો તેને આપણે અહીંયા આગળથી નીચેનો જે ધાર ખરી ના ત્યાંથી અડધો ઇંચ ઉપર આપણે બેલ્ટને મૂકી દેવાનો આવી રીતના, બરાબર. અડધો અડધો ઇંચ અહીંયા ગાડી વધારો, અડધો અડધો ઇંચનું નિશાન પાડી દેવાનું અને એ નિશાન પર આપણે આ બેલ્ટ જે આપણો નીકળ્યો છે એને મૂકી અને આ રીતના કોપી કરી લેવાની. આવી રીતના આ આખી કોપી કરી લીધી. હવે આ જે આપણો બેલ્ટ છે જે આપણે નવો દોર્યો તે બેલ્ટને આપણે કાપી લેવાનો.
ને આ બેલ્ટ આપણો કમ્પ્લીટ ફિક્સ. આ બેલ્ટ આપણું માર્જિન અંદર દબાણ આપણે ઉમેરી દીધું. તો આ પાછળની બેક થઈ ગઈ, આ આપણો યોક થઈ ગયો, આ આપણી પ્રિન્સેસ થઈ ગયો ને આ નીચેનો બેલ્ટ થઈ ગયો. આ બેલ્ટ આપણે મોટો છે, આ કેટલા ઇંચનો છે તમને બતાવી દો. જો 4.5 જેવો તૈયાર થઈને આવશે, 4.25 નહીં 4.5 જ આવશે, કારણ કે અડધો ઇંચનું દબાણ જશે ખાલી, બરાબર છે. તો આ રીતના આખો આ પ્રિન્સેસ કટ બેલ્ટ વાળો, એ બી આ બેલ્ટ મોટો છે આનો. હવે આ બેલ્ટ મોટો છે ને તો ઘણા અમુક જો વી આપો ને, આ તો ગોલ છે તો વી આપો ને તો આવી રીતના તમે વી ગળું આવી રીતના તમે નીચે થોડુંક લઈ, આવી રીતના થોડુંક નીચે લઈ ને વી જેવું કરી ને અહીંયા ગાડી આટલા ભાગમાં કપડું એક્સ્ટ્રા મૂકી, પેલું અહીંયા ગાડી જે પેચ મૂકવા જેવું હોય તો પેચ, અથવા તો પછી એક્સ્ટ્રા કપડું હોય તો એક્સ્ટ્રા કપડું મૂકી ને આટલું ગળું બંધ કરી દો, તો એક જાતનું આ ડિઝાઇનર જેવો બ્લાઉઝ તૈયાર થઈ જશે આ, બરાબર છે. તો આ હતો પ્રિન્સેસ કટ પ્લસ બેલ્ટ વાળા બ્લાઉઝનું કટિંગ. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.